VMCની ટીમે ફૂડ એન્ડ સેફ્ટી વાનને સાથે રાખી રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ સુધીના વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ઉનાળાની ઋતુ દરમિયાન લોકોનું આરોગ્ય જળવાઈ રહે, ખાદ્ય ખોરાકની ચીજવસ્તુઓ બજારમાં વેચાય છે તે ગુણવત્તાયુક્ત હોય તેવા ધ્યેય સાથે VADODARA મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ ફૂડ સેફ્ટી વાનને સાથે રાખી રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ સુધીના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. કેટલાક રેસ્ટોરન્ટ અને કેટલીક આઈસ્ક્રીમની દુકાનોમાં ચેકિંગ હાથ ધરી હતી. તેમની ત્યાંથી રો મટીરિયલ તેમજ તૈયાર ખોરાક લઈ ફૂડ સેફ્ટી વેન દ્વારા ચેકિંગ હાથ ધર્યું હતું. જુદી જુદી પ્રકારની ચટણીઓ, જુદી જુદી જાતના ફ્લેવરના આઈસ્ક્રીમ, તેલ, બેસન, ફાફડા, જલેબીના સેમ્પલ લીધા હતા. 7થી 8 દુકાનો, 6થી 7 લારીઓ પર વીએમસી દ્વારા તપાસ હાથ ધરી હતી. સમગ્ર કામગીરી સંદર્ભે અધિકારીએ માહિતી આપી હતી.
બધા આમાં અમુક અમુક કેમિકલ્સ જે આવે કે જે એડ કરવાના હોય, લાઈક ઇથર છે, HCl છે, એના થ્રુ છે ને કલર મીન્સ દેખાય એમાં. અને એમાં છે ને વોટર એડ કરીએ, અગર કલર છે ને રિમૂવ થઈ જાય તો એમાં સિન્થેસાઇઝડ કલર ના હોય, એન્ડ અગર નીચે એમનેમ જ કલર દેખાય તો એમાં કલર પ્રેઝન્ટ છે.
જે હમણાં સેમ્પલ લીધા છે એ કેવા છે? ઓલ ઓકે છે કે એમાં?
ના, એ બધા ઓલ ઓકે છે, એમાં કશું હજુ આવ્યું નથી. બાકી ઓઇલના બી અત્યારે ટીપીસી ને બધું કરેલું છે, એમાં બી અત્યાર સુધીમાં હજુ કશું આવ્યું નથી. અગર આવશે તો પછી હવે.
ઉનાળાની ઋતુ દરમિયાન આજે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ફૂડ સેફ્ટી વાન લઈ અને અમે રાજમહેલ રોડથી લઈને કીર્તિસ્તંભનો વિસ્તાર ચેકિંગ હાથ ધરેલ છે અને તેમાં કેટલીક ફૂડ વેન્ડિંગ એસ્ટાબ્લિશમેન્ટ છે, કેટલાક રેસ્ટોરન્ટ અને કેટલીક આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સની દુકાનો ચેકિંગ હાથ ધરેલ છે. તેમને ત્યાંથી અમે રો મટીરિયલ તેમજ તૈયાર ખોરાક લઈ અને ફૂડ સેફ્ટી વાન દ્વારા ચેકિંગ હાથ ધરેલ છે.
કઈ કઈ વસ્તુના સેમ્પલો લીધા છે આપણે?
આજરોજ અમે જુદી જુદી પ્રકારની ચટણીઓ, જે વડાપાવમાં જે ડ્રાય મસાલો વપરાય છે, તેમજ જુદી જુદી જાતના ફ્લેવરના આઈસ્ક્રીમ અને તેલ, બેસન, ફાફડા, જલેબીના પણ નમૂના લીધેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.